જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધા ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ડાયરો હને પોપટ પેલા કણે જામફળીમાં બેસી ગયા છે અત્યારમાં. પેલી જામફળીમાં હે શું બોલે છે? બાકી અહીંયા હોલી બોલે ઘૂ ઘૂ ઘૂ. ચરજ બતાવું સરસ ભલે. હાલો આપણે ફૂલવાડી, ઘણા દિવસ પછી આજ ફૂલવાડી આવી ગઈ આપણી. અને મસ્ત મજાના ફૂલ, કેવા ચકલા ને હોલી ને ખિસકોલી ને પોપટ. મિત્રો આપણે જો શાક ને રોટલા ને શાક ને એવું બધું મસ્ત મજાનું બની ગયા, બે જાય શિરામણ કરવા. આપણે કાલ વાળ ખોલતા જઈએ, એનું શાક છે, શા હે, બધા બે જાય શિરામણ કરવા.
ઘીમાં બનાવેલો રોટલો, ઘીમાં.
હમ આ ઘીમાં બનાવેલો
ઘીમાં બનાવેલો રોટલો તો ખૂટશે ને આખો રોટલો.
શિરામણ કરવા આવી જાય.
હમ
શાક ને રોટલો.
દર્શન શિવમભાઈ પેલા રાજેશભાઈ જો ટ્રેક્ટર ચલાવે, ટ્રેક્ટર મોસરીમાં.
કાકા હાથ પાડે. ટ્રેક્ટર આમ હાલો ટ્રેક્ટર.
ટ્રેક્ટર હાંકો. તો ડાયરો આપણે બપોરનો એક વાગી ગયો છે અને આજે હે ને પાછો નવો દિવસ ઉઈ ગયો, એટલે નવું કામ આજ ચાલુ કર્યું હતું હે ને, તુવેર વીણવાનું. છેલ્લી વારની તુવેર વીણ લઈ એ સાફ કરાય, એ થોડીક આવશે કલ્પેશની લેતા આવતા ને મિત્રો. આજ તો શીંગું થઈ સો સાત કિલો, સાત આઠ કિલો, પણ થકવાડી દીધા આજ તો, ઉપર ચડાવી દીધા.
બપોર ચડી.
એમાં આજ તો હે ને મિત્રો બહુ તડકો હોય ફૂલ, અંદર તો ગરમી થાય. ઘડીક તો એમથી કાંઈ વીણી નહીં ખાવા દે ઘરે, એટલે બધો તડકો ને ગરમી છે આજ તો.
સાંયે ગરમી થાય છે, તડકે ક્યાંથી આવે?
અહીંયા ગરમી જ થાય છે.
હા, સાંયે ગરમી થાય છે.
હમ કેવું તને ગરમી થાય છે? હે શિવમ,
શિવમાં શિવમાં તાર બધું ઉતરતો હતો જાય.
શિવમ, શિવમ,
લાવો દાણું નું વારવું વાર દેતો
શિવમ,
સાડી બદલાઈ.
એ શિવમ, બોરા વીણીને લાવ્યા છે ઈ તો તો ક્યાં મોઢામાં જોઈને મોઢામાં પાણી આવવા માંડી જાય એવા બોરા છે.
એવા અસલ બોરા છે હારા.
કઠણ હારા હે,
પણ મિત્રો હડેલા છે, ઈ વળી પડી ગઈ છે.
પણ કઠણ હારા હે પણ એને
જોઈને ખાઈ ગયો હો બે.
કાનું શિવમ જોઈન ખાવાનું કાનું શિવમ એ શિવ શિવ આમ જતા
શ્યામ આમ કાકા હામું જો કાકા.
શિવમ હાવ.
હમ.
ચાલો મિત્રો, આપણે ફટાફટ છે ને સાફ કરી નાખીએ.
ભડકું મેં ડબ્બામાં નાખી દીધું.
તો મિત્રો આપણે તુર સાફ થઈ ગઈ ને મોકલી દીધી માર્કેટ. અને અત્યારમાં પેલી શું કહેવાય, કડા પરવાની કડા, સુખડી સુખડી માતાજીને જમાડવાના હે આપણે.
સુખડી સુખડી કડા બનાવે. હમ.
ફુલકા બની ગઈ, હજુ બાઈ નાવાની બાકી છે. આમાં હે ઘી.
આપણે હવા શેર ઘીની બની ગઈ ને બીજા હવા શેરની બનાવવાની છે.
હમ
આજે આપણે ડબલ ડબલ માનતા પૂરી કરવાની છે.
હા, આપણે ગાયના ગાયના ઘીની બની ગઈ છે અને હવે ભેંસના ઘીની બનાવવાની છે.
એક હારે બે ગાયની ને ભેંસની. હા,
સવાર છે સવારે
આમાં આપણે જો ગોળ ભાંગવાનું કામ હાલે છે.
છે, એવી કડાઈમાં બનાવવાની છે હવે.
ગરમી થઈ ગઈ, એસી ફિટ કરી દેવામાં.
એ આમાં ન ફીટ થાય,
હવે ઉનાળા એ કેવી ગરમી થાય.
ઓલા લીમડે વયું જવાનું.
બનાવા તો થાય હો, મજા આવે તો
હા, ત્યાં એક ચૂલો બનાવી નાખવાનો છે, મજા આવે લીમડે.
તો થાય.
ચાલો હવે હે ને મિત્રો ફટાફટ બનાવી નાખીએ.
ગોળ આપણો ભાંગીને રેડી. આપણે નાખવાનું છે ઘી.
પછી મૂકવાનું છે ચૂલે.
હા, આપણા દેશી ચૂલે જો કેવું ઘી છે,
મસ્ત ઘી હે મિત્રો,
મસ્ત મજાનું.
ગોળ આવી ગયો છે.
હા, મસ્ત મસાનો કુડલો આવી ગયો ઉપર જો.
હા, હવે ને ભડકું નાખી દઈએ આમાં, એ ભડકું.
હા ગાય
મિત્રો આપણે જો મસ્ત મજાની હુકરી તૈયાર થાય છે. ઘી બાર આવ્યું આમાં તો, આમાં ઘી બાર આવ્યું સોનું પૂરું. ઓલામાં જ ન આવ્યું,
માનું આવ્યું એમ કેમ થયું?
આમ ભડકું ઓછું પડ્યું. હે
હા હા
હાલો મિત્રો, હે ને મસ્ત મજાની હે ને સુખડી થઈ ગઈ તૈયાર.
હા હા, ભાવતી હોય ખાવા આવી જાય જો.
હમ હા હા તો હમ
આમાંય હમણાં વહી જાય છે. જો
હવે હે ને મિત્રો હમણાં હાલના હે ને જવાનું આપણે માતાજીને જમાડવા. મસ્ત મજાના બટકા પડે, બટકા
એને ભાવતી છે એને તો પાણી આવી જાય.
ઠરી ગયું. હમ કોને કોને ભાવે કમેન્ટ કરજો મિત્રો. હમ
થઈ ગઈ.
ઠરી ગયા. આના મસ્ત પડશે આના કેવું પણ ઘી બારું આવ્યું બધી.
આ તસલ પોચી પોચી છે.
મિત્રો આપણે હે ને આવી ગયા શિવમભાઈ ને રમાડવા. હા શિવમભાઈ ને શિવ પોરો આવી પોરો. એ શિવ શિવ ને રૂમાલ ફોન લેવો શિવ ને. ક્યાં શિવ? હવા દેખાય એમાં છે.
રોટલો મંડી ગયો ખાવા જો તો.
આ ભાત
અમારે શિવમ બધી ભંભાળ છે.
હમ ઈ ખાય
વંશિકા ને નવ્યા ને બધાને ભાવે જ નહીં શાક રોટલા.
ઈ ખાય ખાવા હાટું રોવું આવે એને.
હા શિવમ, સવા છ થઈ ગયા છે ને ચાલુ છે આપણે જો દળણું કરવાનું.
હા, ભરી લાવીને દળણું કરેલું જ છે, પણ એક ફેરો કરીને ભરી લઉં કોથળીમાં.
કરતા ઘણે દહીણું કરે સોયાબીન
કલ્પિત દળણું સોયાબીન હતું.
સાથે સાથે
સોયાબીન થોડાક પડ્યા હતા તે દી.
સોડા પીતો જાય છે,
હા, સોડા હાલે છે ને હારે શાક કરવાની હાલે.
બે કામ આવે છે.
હમ.
અત્યારે મિત્રો અત્યારમાં સોડા પીવી પડી, કેમ કેમ મિત્રો બપોરની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ, ઉલટી થાય ને એવું થાય છે બપોરની. સોડા પીલી કદાચ રાગે થઈ જાય તો. ને આપણે હે ને મિત્રો પાણી ચાલુ છે, ચાલો જઈએ હવે પાછું. કેરો ભરાઈ ગયો, નાખું વાળી આવી કે પાછું છલકાઈ જાય કેરો. નાખું વાળી લીધું હે ના. સુરત દાદા જો હવે હાથમાં તૈયારીમાં હે, અડધી કલાકમાં તો લગભગ હાથમી જાય, અડધી કલાક નહીં થાય. તેતર બોલે એમ કે ચકલી ને ઓલા બુલબુલ બોલે આ બાજુ. કેવું બાકી હે અત્યારમાં હે ને મસ્ત મજાનો વ્યૂ હોય, શાંત વાતાવરણ હે ને. શું બોલ્યા તેતર? હાલો ડાયરો તમને હે ને આજે ગુંદા બતાવ, ગુંદાના ઝાડ. તમે કોઈ એક કમેન્ટ આવી થોડાક દી પહેલા કે તમે ગુંદો અવશ્ય બતાવ્યો જ નહીં ગુંદો. ચાલો બતાવી દો, આ રહ્યો ગુંદો મિત્રો. મસ્ત મજાનો ફાલ આવી ગયો હે ને ગુંદા હોતા છે ઝીણકા ઝીણકા, કદાચ તમને દેખાય દો. આમાં તો ફાલ જ આવ્યો હે, બાકી ઓલો ગુંદો રે ને એમાં જોરદાર ફાલ ને ઝીણા ઝીણા ગુંદા થઈ ગયા છે ને ફાલ ખરી જાય છે. એટલો બધો ફાલ આવ્યો છે નીચે ખરેલો છે, અહીં દેખાય તમને એટલો બધો ખરી ગયો ફાલ. એવો ના છે ફાલ જેવો નકરો જ નહીં જો, ઝીણકા ઝીણકા ગુંદા લાગત નકરો જ ફાલ આવ્યો. અહીંયા રે ગુંદા.
સને મિત્રો આ રહ્યા આપણા ગુંદા, તમે કહેતા ને ગુંદા ના બતાવ્યો તો હાલો ગુંદા તો ડાયરો સાત વાગી ગયા છે અને આપણે જાહેરના પુલા લઈ આવ્યા છે ને હવે એને ત્યારે ભરાઈ ગયો નાકું વાળી જવું અને એને પેલા તો જાણકારી આપી દઉં. આપણે એને પંકજભાઈ કમેન્ટ કરી હતી કે જીવામૃતમાં શું શું નાખવાનું આવે, તો આપણે જીવામૃત બનાવ્યું ને એમાં એમાં તો જાજુ કાંઈ ના આવે. આપણે પાણીનું આખું ભરી વાળવાનું, આખું એટલે થોડુંક ખાલી રહેવું જોઈએ, અડધો પોણો ફૂટ જેવું, કેમ કે એમાં પછી નાખવાનું હોય બીજી વસ્તુ એટલે એને આખું ભરાઈ જાય. હલાવીને ત્યારે થોડીક ખાલી રહેવું પડે, ઢોળાય નહીં. એટલે એને આમાં લગભગ અંદાજે એકસો સિત્તેર લીટર જેવું પાણી, પછી દસથી પંદર લીટર જેવું ગૌમૂત્ર, દસ કિલો તાજું છાણ ગાયનું, દસથી દસ કિલો નીચે ના આવવું જોઈએ, દસ કિલો ઉપર ગમે એટલું હાલે. ને એક કિલો ગોળ નાખવાનો દેશી, અને એક કિલો કઠોળનો લોટ, કોઈ પણ હાલે કઠોળમાં. એટલે અમે તો ઝીણાનો લોટ નાખીએ છીએ. ને શેઢે પાળે અથવા તો આપણે તમે ક્યાંય વડલો અથવા લીમડા નીચેની જ્યાં તમે દવા ખાતર કોઈ દી નાખ્યું ના હોય, છાંટતા ન હોય ને, ત્યાંથી એક ખોબો પાંચસો ગ્રામ જે ને માટી નાખી દેવાની હોય ને સવારે સાંજે હલાવવાનું, જ્યાં સુધી તૈયાર ના થાય ને ત્યાં સુધી. તૈયાર તો ઉનાળો હોય એટલે અઠવાડિયામાં તૈયાર થઈ જાય, બાકી શિયાળો હોય એટલે દસ બાર દિવસની વાર લાગે. તો આ રીતની પ્રોસેસ હોય, બાકી એમાં કાંઈ બીજું વધારે ના આવે, આટલી બધી વસ્તુ જોઈએ એમાં. ને આજે બાકી હે ને મિત્રો કોયલ ને પોપટ ને ટે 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 ચાલુ કરે. ને આને મિત્રો આજે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ છે ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે. ને હાલો ફોર ગઈ, ફોર ફોર ગઈ, ફોર, રોહિત શર્માએ ફોર મારી. હાલો આજ તો આપણે ચેમ્પિયન્સ ટ્રોફીનો કપ રહ્યો આપણો જ છે, હવે એમાં કાંઈ ના ઘટાય. હાલો ડાયરો સુરત દાદા હાથમી ગયા છે ને હવે એને આપણે નાકું વાળ લેવી. મિત્રો રાતના સાડા નવ થઈ ગયા છે અને આપણે એને મસ્ત મજાની એને વાળું કરી લીધી અને આવ્યા છીએ ફળિયામાં બેઠા. આજ તો હને ફૂલ લાઈટ ગઈ ને ત્યારની આવી જ નથી. અહીં ફળિયામાં નકરા જ મચ્છરા આવે છે. બામર્યા વાસણ ઉઠકે અંકલ પાસે તો
મચ્છર આવ્યા, લાઈટ વહી ગઈ ને અંધારું થઈ ગયું ને એટલે મચ્છર બહુ આવે.
બહુ મચ્છર આવે. હમ ને હેને મિત્રો આપણે હેને ચાલુ છે મેચ હવે હેને બસ ચોવી રન રહ્યા છે જીતવા માટે.
જો આવ્યા છે.
લ્યા ચાલો મિત્રો હને હવે થોડાક રન જાય જીતી જાય એટલે આપણો કપ ઇન્ડિયામાં આવશે ચેમ્પિયન્સ ટ્રોફીનો. પહેલાં તો બે હજાર તેરમાં જીત્યા હતા, બે હજાર સત્તરમાં તો આપણે હારી ગયા હતા પાકિસ્તાન સામે, આજે ન્યૂઝીલેન્ડ સામે. હવે આજ તો હને કપ તો આવવાનો છે. શું કેવું તમારું? જોકે વીડિયો તો વૈસી આવશે.
आज तो डांस होगा दुबई में।
હા, જીતી ગયું.
ચલો ફાઇનલી મિત્રો, આપણે છે ને champions trophy નો કપ છે ને જીતી લીધો હે. ને જો આમાં બધા સેલિબ્રેશન કરે છે, ફટાકડા ફૂટે. અમારે અહીં ક્યાં બોટાદમાં ફૂટવા મજા અહીં નહીં દેખાય.
ફૂટવા મીડિયા બોટાદમાં ફડાઈ ગયા.
ચોકો લાગ્યો ને તો તરત મીંડ્યા ફૂટવા. અમારે અહીં આમાં વાર લાગી ગઈ ફૂટવામાં. અમારે બોટાદ સિટીમાં મંડી ગયા ફૂટવા. ચાલો ડાયરા, આપણે મેચ થઈ ગઈ પૂરી અને આજનો વ્લોગ આપણે અહીંયા કરી દઈશું પૂરો. તો બધા એને કોંગ્રેચ્યુલેશન ઇન્ડિયા કમેન્ટ કરી દીજો આપણા કમેન્ટ બોક્સમાં, જે આપણે મેચના શોખીન હોય.
હું નતો જોતો, મેં આજ જોઈ.
હા તો કિશોરભાઈ આજ તો મેચ જોતા હતા.
મેં બે બે રોજ જોયા રાઉન્ડ.
ચાલો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.